જે રીતે ભારતીય જનતા પાર્ટીના નવા સંગઠનના ફેરફારને લઈને અનેકો વખત ચર્ચાઓ થતી રહે છે, પણ ચર્ચાનો અંત આવતો નથી. અને જે રીતે સંગઠનમાં ફેરફારની વાતો વચ્ચે હવે rajkot શહેર ભાજપ પ્રમુખ બનવા માટે ગાંધીનગર સુધી લોબિંગ ચાલુ થઈ ગયા છે અને ચર્ચાઓ પણ જોર પકડ્યું છે. જો વાત કરી રાજકોટની, તો rajkot શહેર ભાજપના વોર્ડ પ્રમુખની નિયુક્તિ બાદ હવે પ્રદેશ પ્રમુખની નિયુક્તિનો સસ્પેન્સ શરૂ થયો છે. અને જે રીતે ગુજરાતમાં છેક મંત્રીમંડળ કક્ષાથી પણ તમામને બદલી નાખવાની અને નવી ટીમની કામગીરી સોંપવાની પરંપરા શરૂ થઈ છે, તે પ્રમાણે તેમાં નવા વોર્ડ પ્રમુખ પણ અલગ અલગ નવા ચહેરાઓને સ્થાન આપ્યું છે. તે સમયે હવે rajkot શહેર પ્રમુખ તરીકે નવા ચહેરાઓ આવશે કે વર્તમાન શહેર પ્રમુખને જ આગળ ચાર્જ આપવામાં આવશે, આવી પણ ચર્ચાઓ અત્યારે ચાલુ થઈ ગઈ છે. તો બીજી બાજુ એટલે કે બીજી તરફ વાત કરવામાં આવે તો ગાંધીનગર કક્ષાએ લોબિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. રાજકોટના અલગ અલગ જે નેતાઓ છે, રાજકારણીઓ છે, તેમના નજીકના ગણાતા લોકોનું પણ ગાંધીનગર સુધી લોબિંગ ચાલુ કરી દેવામાં આવ્યું હોય તેવી પણ ક્યાંક વાતો અત્યારે સામે આવી રહી છે. રાજકોટની વાત કરીએ તો અત્યારે વર્તમાન શહેર પ્રમુખ એટલે કે મુકેશ દોશીના છેલ્લા 1.5 વર્ષથી વધુના કાર્યકાળમાં ભારતીય જનતા પાર્ટીની લોકસભાની ચૂંટણીમાં જે ઉમેદવારો હતા તે યોજાઈ હતી અને તે બાદ જે ધારાસભ્યોની પણ ચૂંટણી હતી તે ધારાસભ્યોમાં ભારતની ચારેય ક્ષેત્રની અંદર અલગ અલગ જગ્યાએ વિજય થયો હતો અને 4.5 લાખ જેટલી બહુમતી સાથે પણ લોકસભાની સીટ bharatiya janata party જીતી હતી. આ સમયે પરસોત્તમ રૂપાલા સામે લાગેલા આરોપ અને પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીમાં ખૂબ મોટો વિવાદ થયો હતો. તેની વચ્ચે પણ bharatiya janata party ત્યાંથી જીતીને સામે આવી હતી. અને આગળ વાત કરવામાં આવે તો મુકેશ દોશીના કાર્યકાળમાં અનેકો કાંડ થયા છે રાજકોટની અંદર. તેમાંનો ખૂબ ચર્ચિત કેસ એટલે કે Rajkot TRP game zone કાંડ. આ કાંડમાં એવી પણ ચર્ચાઓ જાગી હતી કે મુકેશ દોશી દ્વારા આને ડેમેજ કરવા માટે અને જે આરોપીઓ છે તેમને બચાવવા માટે ઉપર સુધી રજૂઆતો પણ કરવામાં આવી હતી, તેવી વાતો પણ બહાર આવી હતી. અને સામે પક્ષે જે તેમના વિરોધીઓ છે તેમને પણ ગાંધીનગર સુધી આવા સંકેતો આપ્યા હતા. તે સંદર્ભમાં જો નવા શહેર પ્રમુખની પસંદગીનો પ્રશ્ન આવે તો હવે તેની અંદર યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે કે પીઢ નેતાઓને, તેને લઈને હવે 7 જેટલા રાજનેતાઓ અને શહેર પ્રમુખ બનવા માટે અત્યારે રેસમાં હોય તેવું લાગી રહ્યું છે. તો વાત કરવામાં આવે તો સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં સટાસટી બોલાવનાર નેહલ શુક્લા અને બીજી વાત કરવામાં આવે તો પીઢ અગ્રણી તરીકે કશ્યપ શુકલ અને પંચના ટ્રસ્ટ સહિતના માધ્યમથી હાઇલાઇટમાં આવેલા દેવાંગ માકડ અને રાજકોટના પૂર્વ મેયર એટલે કે ડૉક્ટર પ્રદીપ ડવ અને પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પુષ્કર પટેલ ઉપરાંત હાલના મહામંત્રી એટલે કે માધવ દવે અને મહાનગરપાલિકામાં જે વોર્ડ નંબર 14ના પ્રભારી અને લાંબા સમયથી સંગઠન સાથે સંકળાયેલા જિજ્ઞેશ જોશીના નામની પણ ચર્ચાઓ થઈ રહી છે. એટલે કે જે આ હું નામ બોલ્યો તે રાજકોટના ખૂબ ચર્ચિત ચહેરાઓ છે અને આ ચહેરાઓ અત્યારે રાજકોટના શહેર પ્રમુખની રેસમાં સૌથી આગળ ચાલી રહ્યા છે. તેમના નામની ગાંધીનગર સુધી ચર્ચાઓ પહોંચાડવામાં આવી છે, લોબિંગ કરવામાં આવી રહ્યું છે. bharatiya janata party આમાંથી કોના ઉપર rajkot શહેર પ્રમુખનો કળશ ઢોળે છે તે આવનારા દિવસોમાં ખબર પડશે કે પછી જે અત્યારે ચાલુ rajkot શહેર પ્રમુખ એટલે કે મુકેશ દોશી છે તેમને કાર્યરત રાખવામાં આવશે. હવે એક વખત શહેર પ્રમુખ માટે જો bharatiya janata party કોઈ માપદંડ નિશ્ચિત કરશે તો તેમાં કેટલાક ફીટ બેસે છે તે મુજબ દાવેદારીઓનો દોર ફરી આગળ વધશે. અને આ ઉપરાંત bharatiya janata party સાથે સાથે એક જ્ઞાતિગત સમીકરણોને પણ ધ્યાનમાં રાખતી હોય છે. મોટા શહેરોમાં કોઈની વરણી કરતા પહેલાં જાતિગત સમીકરણોને પણ તે લિસ્ટ કરતી હોય છે અને લિસ્ટમાં કોણ બંધ બેસે છે તેનું પણ એક નામ વધારે આગળ ચાલતું હોય છે. જો અત્યારે વાત કરવામાં આવે તો મોઢ વણિક પ્રમુખ અને 3 મહામંત્રી એટલે કે ક્ષત્રિય વિરેન્દ્રસિંહ ઝાલા અને લેવા પટેલમાંથી અશ્વિન મોલિયા અને બ્રહ્મ સમાજમાંથી માધવ દવેનું સમીકરણ કરવામાં આવ્યું હતું, જે અત્યારે ચાલુ છે. અને જો હવે પ્રમુખ તરીકે જો નવા ચહેરાઓ સામે આવે તો મહામંત્રીના સમીકરણમાં પણ ફેરફારના સંકેતો સામે આવી રહ્યા છે. સૌપ્રથમ તો જો મુકેશ દોશીને યથાવત રાખવાનો જો bharatiya janata party નિર્ણય કરે તો જે રીતે વોર્ડમાં નવી ટીમ બનાવવામાં આવી છે તે બંનેનું સંતુલન અને મહામંત્રીઓની નિયુક્તિ થશે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. પણ હાલ જે મેં તમને નામ કીધા એ અત્યારે ખૂબ ચર્ચામાં છે અને રાજકોટના શહેર પ્રમુખ માટે આનું લોબિંગ ગાંધીનગર સુધી પણ કરવામાં આવી રહ્યું છે. bharatiya janata party ક્યારે ફેરફાર કરે છે તેનો કોઈ ચોક્કસ સમય કે કોઈ ચોક્કસ તારીખ હજી સુધી બહાર નથી આવી, પણ ફેરફાર થવાની સંભાવનાઓએ જોર પકડ્યું છે. તમારું શું માનવું છે, જે રાજકોટના શહેર પ્રમુખનું અત્યારે લોબિંગ ચાલી રહ્યું છે જે નામોમાં, એમાંથી કોણ અત્યારે સૌથી આગળ આવી શકે છે અને કયા નામની bharatiya janata party કળશ ઢોળીને પ્રમુખ તરીકે નિયુક્તિ કરી શકે છે? જો તમે એમાં કંઈ જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને આ અહેવાલને જોઈ અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.